નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં ખાટુ શ્યામથી. અમે જોશી ફેમિલી ગુજરાતથી નાથદ્વારા થઈ અને પહોંચ્યા છીએ ખાટુ શ્યામજી અને હજુ અહીંયાથી આગળ જવાના છીએ વ્રજભૂમિમાં, ગોકુળ, મથુરા, વૃંદાવન. આઠ વાગ્યા છે, બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તો અત્યારે દસ વાગ્યા સુધી દર્શન શરૂ હોય છે, તો પહેલાં બાબાના દર્શન કરી આવીએ.
અમે પહેલા આવતીકાલે સવારે દર્શન કરવા જવાનો વિચાર કર્યો હતો, પણ અહીંયા હોટલ પર પહોંચ્યા તો એમણે કીધું કે આવતીકાલે બાબાનો શૃંગાર છે અને દર્શન સાંજે પાંચ વાગ્યા સુધી બંધ રહેશે. તો અત્યારે પહેલા દર્શન કરી લઈએ અને બજાર માર્કેટ જોતા જોતા જઈએ છીએ.
મંદિર પર જવાનો આ રોડ છે, મેઇન રોડ, અને ટ્રાફિક જોરદાર છે.
ખાટુ શ્યામ બાબાની પૂજા માટે અત્તર, ગુલાબ અને મોરપીંછ લે છે, તો કાહનભાઈ અત્યારે લીધું છે અને એક્સાઇટેડ છે. મંદિરની નજીકનું માર્કેટ છે, પ્રસાદની અને બધી વસ્તુઓની અને બાબાના ફોટા ને બધું મળે છે. ઘણી બધી દુકાનો છે.
પહોંચી ગયા છીએ દર્શન માટેની લાઈનમાં. બધા ફૂલ એક્સાઇટેડ છે.
આપણે લાઈનમાં લાગી ગયા છીએ. અહીંયા ભીડ જોરદાર છે, પણ અહીંયા ઘણી બધી આ રીતે રેલિંગ છે. તો આપણી જે લેફ્ટ સાઈડમાં છે ને, જો બાબાના વધારે નજીકથી દર્શન કરવા હોય તો આ જે લેફ્ટ સાઈડ લાઈન છે ત્યાંથી જવાનું, પણ એ લાઈન થોડી વધારે લાંબી હતી અને અમે અત્યારે આ મિડલ વાળી લાઈનમાં છીએ. જેમ આપણે જમણી તરફ જઈએ એમ લાઈન ઓછી હોય પણ દૂરથી થોડા દર્શન થાય.
गल पुष्पों की माला, सिर पर मुकुट धरे, खेवत धूप अग्नि पर। सुवर्ण थाल भरे, सेवत भोग लगावत, सेवा नित्य करे। ओम जय श्री श्याम हरे। झांझ कटोरा और घड़ियावल शंख मृदंग धुरे, भक्त आरती गावे जय जयकार करे। ओम जय श्री श्याम।
ખાટુ શ્યામ બાબાના દર્શન કરી અને હવે આવી ગયા છીએ આગળ.
અહીંયાથી એક્ઝિટ છે, દર્શન કરીને બધા આ બાજુ આવે છે. અહીંયા મંદિરના એક્ઝિટ પાસેથી જ માર્કેટ શરૂ થઈ જાય છે, પ્રસાદની, સ્વીટની દુકાનો અને શોપિંગ માટે. શ્યામ બાબાના બહુ સરસ દર્શન થઈ ગયા છે અને હવે નવ વાગ્યા છે તો ડિનર ટાઈમ, તો પેલા કંઈક જમી લઈએ પછી રૂમ ઉપર જઈએ. ખંડેલવાલ રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ, મંદિરની એકદમ નજીક જ છે. થાળી ઓર્ડર કરી છે, તેમાં બટેટાની અને મિક્સ સબ્જી છે, કઢી, દાળ અને રોટી. સરસ ડિનર થઈ ગયું છે, મસ્ત હતો ટેસ્ટ, એકદમ ઓથેન્ટિક ઘર જેવો, સાદો અને સિમ્પલ, મજા આવી ગઈ જમવાની. વન ટ્વેન્ટી હતા ડીશના, પણ જમવાનું સરસ હતું.
બાબા ખાટુ શ્યામના જે દર્શન કર્યા
એમના પ્રાગટ્ય વિશે થોડી વાત કરી લઈએ, એમનો ઇતિહાસ શું છે એમ.
એ મહાભારત વખતની વાત છે. આપણે જાણીએ છીએ કે પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં અને વનવાસમાં હતા ત્યારે ભીમના હિડિંબા સાથે લગ્ન થયા હતા અને એમનો પુત્ર હતો ઘટોત્કચ. તો ઘટોત્કચનો પુત્ર હતો બર્બરીક. બર્બરીકે મા શક્તિની એટલી બધી પૂજા કરી, તપ કર્યું, તો એ પ્રસન્ન થયા અને એને ત્રણ બાણ આપ્યા હતા. એ ત્રણ બાણ એટલા બધા તાકાતવાળા હતા કે બર્બરીકને એ સમયનો અજય યોદ્ધા બનાવી દીધો હતો. તો મહાભારતનું યુદ્ધ થયું
ત્યારે બર્બરીકને તેની માતાએ એવું કીધું હતું કે જે હારતા હોય તેના પક્ષમાં તું યુદ્ધ કરજે.
તો શ્રી કૃષ્ણ ભગવાનને ખબર પડી કે આવો યોદ્ધા છે, એ જો કોઈ પણ પક્ષમાં જાય તો સામેના પક્ષનું પૂરું કરી નાખે. અને એ સિવાય એવું પણ રહે કે જો તે કદાચ પાંડવો હારતા હોય અને પાંડવોના પક્ષમાં આવે તો પાંડવો જીતવા માંડે અને કૌરવો હારવા માંડે. તો એવી રીતે કૌરવોના પક્ષમાં જાય તો કૌરવો ફરીથી જીતવા માંડે. તો આવી રીતે તો આ ચક્ર ચાલ્યા જ કરે. તો યુદ્ધના વખતે શ્રી કૃષ્ણ ભગવાન બર્બરીક પાસે ગયા અને એને પૂછ્યું કે તારી પાસે જે ત્રણ બાણ છે એની શક્તિ શું છે એ મારે જાણવું છે. તો બર્બરીકે કીધું કે મારી પાસે જે બાણ છે એમાં પેલું બાણ એવું છે કે એ દુશ્મનો ઉપર માર્ક કરે, કેમ નિશાન કરે, કે ગમે એટલી સેના હોય, ગમે એવડી સેના હોય, એના ઉપર જઈ અને એ માર્ક કરે. અને જે બીજું બાણ છે એ બીજું બાણ હું ચલાવું એટલે જે જગ્યાએ માર્ક કરેલું હોય જે દુશ્મનોની સેના ઉપર, એ બધાનો એ સંહાર કરી નાખે. તો પછી કૃષ્ણ ભગવાને કીધું કે ત્રીજું બાણ શું કરે? ત્યારે બર્બરીકે કીધું કે ત્રીજું બાણ ક્યારેય ચલાવવું જ ન પડે. તો આવી એની શક્તિ હતી.
તો આ જે બાણની શક્તિ હતી એ કૃષ્ણ ભગવાને કીધું કે મને એનું પરચો બતાવ, કઈ રીતે એ કામ કરે છે. તો એ કહે કે તું વિચાર કે આ જે ઝાડ છે આખું, એ ઝાડ આખી તારી દુશ્મનની સેના છે ને હવે તારા બાણ ચલાવ. તો બરોબર બર્બરીકે પેલું બાણ ચલાવ્યું તો એ ઝાડના જે બધા પાન હતા એ બધા પાન ઉપર એક નિશાન થઈ ગયું. અને પછી બીજું બાણ ચલાવ્યું તો બીજું બાણ ચલાવ્યું એટલે ઝાડના બધા પાનમાં તીર લાગી ગયું, વિંધાઈ ગયા.
અને એક તીર કૃષ્ણ ભગવાનના પગ આગળ આવી અને ઊભું રહી ગયું.
ભગવાને એવું કીધું કે મેં તારી પરીક્ષા કરવા માટે એક જે પાન હતું આ ઝાડનું એ મારા પગ નીચે છુપાવી રાખ્યું હતું. તારા જે આ શસ્ત્રો છે એ ખરેખર ખૂબ શક્તિશાળી છે. તો આવી એની શક્તિ હતી. તો પછી કૃષ્ણ ભગવાને વિચાર્યું કે જો આવી શક્તિ આમનામ રહેશે તો આ જે ધર્મયુદ્ધ છે એ ક્યારેય પૂરું નહીં થાય. પછી એને સમજાયું કે તું યુદ્ધમાં ભાગ ન લે. તો બર્બરીક કીધું કે મારી પ્રતિજ્ઞા છે, હું યુદ્ધમાં ભાગ લીધા વગર તો નહીં રહી શકું. પછી કૃષ્ણ ભગવાને ગુરુ દક્ષિણા માંગી એની પાસે અને ગુરુ દક્ષિણામાં એનું શીશ માંગી લીધું, મસ્તક માંગી લીધું. તો બર્બરીકે હસતા મુખે શીશ ભગવાનને અર્પણ કરી દીધું. પણ એ કહે કે આ જે આવું ધર્મયુદ્ધ છે કે કદાચ ભવિષ્યમાં આવું ક્યારે નહીં થાય તો એ મારે જોવું છે. તો પછી ભગવાને એને વરદાન આપ્યું કે તું આ આખું યુદ્ધ, તારું મસ્તક આખું યુદ્ધ જોઈ શકશે. અને પછી અત્યારે દ્વાપર યુગ છે અને કળયુગમાં તું મારા જ નામથી પૂજાઈશ અને આખી દુનિયા તને ખૂબ માનશે અને તું બધાની ઈચ્છા પૂરી કરીશ. એટલે જ આ બધી શક્તિઓના લીધે આપણે એને હારે કા સહારા કહેવાય છે. એની જે પ્રતિજ્ઞા હતી કે જે હારતા હોય તેના પક્ષમાં જવાનું, અને તીન બાણ કે ધારી કહીએ છીએ, તો એ ત્રણ બાણ જે એને વરદાનમાં મળ્યા એ. તો આવી કંઈક શ્રી ખાટુશ્યામજી બાબાની કથા છે.
ગઈકાલે રાત્રે આપણે દર્શન થઈ ગયા હતા, પણ અહીંયા મંદિરની બાજુમાં જ Shyam Kund છે. લેટ થઈ ગયું હતું એટલે ત્યાં નહોતા આવ્યા. તો અત્યારે આપણે આ શ્યામકુંડની વિઝિટ કરીએ છીએ. શ્યામકુંડમાં આવીએ પેલા આ રીતે વચ્ચે પાણી છે એટલે ઓટોમેટિક પગ ધોઈને જ આવવાનું.
આપણે ખાટુ શ્યામ બાબાની જે કથા સાંભળી એમાં જોયું હતું કે શ્રી કૃષ્ણ ભગવાને બર્બરીકનું શીશ માંગી લીધું હતું. તો એ શીશ મહાભારતના યુદ્ધ પછી આ જગ્યાએ જે Shyam Kund છે તેમાં જ પ્રગટ થયું હતું અને પછી અહીંયા એનું એના માટે મંદિર બન્યું છે. એટલે શ્રી શ્યામ બાબાનું પ્રાગટ્ય સ્થાન આ Shyam Kund છે. એટલા માટે આ જગ્યા બહુ પવિત્ર છે અને મહત્વની છે. અત્યારે આપણે મંદિરની બાજુમાં છીએ. આજે દર્શન બંધ છે છતાં પણ મંદિરની આસપાસ એટલી જ ભીડ છે. એટલે આમ લોકોની આસ્થા તો જોવો ખાટુ શ્યામ બાબા માટે. આજે મંદિર બંધ છે છતાં એટલા બધા લોકો છે અહીંયા, અદ્ભુત છે. શ્યામકુંડના દર્શન થઈ ગયા છે. હવે જઈએ છીએ રૂમ ઉપર. ત્યાં રૂમ બતાવી દઈશ. અમારો જે સ્ટે હતો એ કાલે ભૂલાઈ ગયો હતો. અને પછી અહીંયાથી આજે નીકળશું વૃંદાવન માટે. અમારો અહીંયા ખાટુ શ્યામજીમાં સ્ટે આ હોટેલમાં છે. કૃષ્ણ સુદામા ઝોપડી એવું નામ છે, નામ યુનિક છે. રૂમ કંઈક આ રીતે છે. એસી રૂમ છે, ફોર બેડ, મિરર છે અને અહીંયા અટેચ ટોયલેટ અને ગરમ પાણી માટે ગીઝર છે. આનો આ સ્ટે મેં પહેલાં કોઈ બુક નહોતો કરાવ્યો. અહીંયા છે ને સ્ટે માટે ઓપ્શન ઘણા બધા છે, ધર્મશાળાઓ છે, ગેસ્ટ હાઉસ, હોટેલ, બધું ઘણું બધું મળી રહે છે. એટલે પહેલાં બુક નહોતું કરાવ્યું. અહીંયા આવીએ એટલે આ લોકો રોડ પર જ ઊભા હોય, એટલે આપણે એમની સાથે વાત કરી અને થોડું બાર્ગેનિંગ કરવું પડે તો મળી જાય છે. બાર્ગેનિંગ કરીએ તો અહીંયા રૂમના બધા હજાર, પંદરસો, બે હજાર એવું કહેતા હોય છે, પણ નોર્મલી હજાર રૂપિયાની આસપાસમાં રૂમ થઈ જાય છે. સ્ટે બહુ મસ્ત રહ્યો, એકદમ સરસ છે હોટેલ અને આસપાસનું વાતાવરણ એ સારું છે. અમારા ખાટુ શ્યામજી દર્શનનો વિડીયો હવે અહીંયા પૂરો કરીએ છીએ. બહુ સરસ દર્શન થઈ ગયા અને અહીંયાનો સ્ટે પણ બહુ સારો મળી ગયો હતો. હવે અહીંયાથી જઈએ છીએ વૃંદાવન. તો નેક્સ્ટ વિડીયો આપણો અહીંયાથી ખાટુ શ્યામજીથી વૃંદાવનની રોડ ટ્રીપનો રહેશે. ત્યાં સુધી અમારા આગળના વિડીયો તમે આ સિરીઝના ન જોયા હોય તો એકવાર જોઈ લેજો અને સફર વિથ જોશીસના બધા વિડીયો જોતા રહેજો. તો ચાલો મળીશું હવે નવા વ્લોગમાં વૃંદાવનની ટ્રીપ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.
મહાદેવ.